અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર અકસ્માતને લઈ અને અમદાવાદથી સામે આવી રહ્યા છે. અમદાવાદમાં દિવસે પણ કાર ચાલક બેફામ જોવા મળ્યું છે. વધુ એક અકસ્માતના સમાચાર, દિલ્હી દરવાજા વિસ્તારમાં કાર ચાલકે બેફામ કાર ચલાવી હતી. દિલ્હી દરવાજા વિસ્તારનો બનાવ, પોલીસે રોકવા છતાં કાર ચાલક ત્યાંથી નાસી છૂટ્યો હતો, ભાગી છૂટ્યો હતો. વીજળી ઘર તેમજ અન્ય વિસ્તારમાં પણ લોકોને અડફેટે લીધા હોવાની માહિતી સામે આવી છે. તો કાર ચાલકે વધુ એક અકસ્માત સર્જ્યો હોવાના સમાચાર. અમદાવાદમાં દિવસે પણ કાર ચાલક બેફામ જોવા મળ્યું છે. તો દિલ્હી દરવાજા વિસ્તારનો આ બનાવ છે કે જ્યાં કાર ચાલકે બેફામ કાર ચલાવી હતી અને અનેક લોકોને અડફેટે લીધા હતા. પોલીસે રોકવાનો પ્રયત્ન કર્યો, પરંતુ તેમ છતાં પણ કાર ચાલક ત્યાંથી ભાગી છૂટ્યું છે. વીજળીઘર તેમજ અન્ય વિસ્તારમાં પણ લોકોને અડફેટે લીધા હોવાની માહિતી સામે આવી રહી છે. આજ અંગે અત્યારે હાલ પોલીસ દ્વારા પણ તપાસ શરૂ કરવામાં આવી છે. સીસીટીવી દ્રશ્યો સામે આવ્યા છે. ખાસ કરી અને આ દ્રશ્યોમાં આપ જોઈ શકો છો, લાલ કલરની આ ગાડી બેફામપણે તેનો ચાલક તેને હંકારી રહ્યો છે. અનેક લોકોને અડફેટે લઈ અને પૂર ઝડપે આ કાર આગળ વધતી જોવા મળી રહી છે. તો આ સાથે જ અનેક જગ્યાએ તેણે અનેક વાહન ચાલકોને અડફેટે લીધા હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. દ્રશ્યોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે ટ્રાફિકવાળા રસ્તા પર પૂર ઝડપે આ કાર ચાલક કાર હંકારી રહ્યો છે અને અનેક લોકોને અડફેટે લેતા તે આગળ વધી રહ્યો છે. અમદાવાદના રસ્તાઓ જાણે કે રસ્તાઓ નહીં પરંતુ કાર ચાલકો માટે રેસિંગ ટ્રેક બની ગયા હોય તેવું ભાસી રહ્યું છે. તથ્ય પટેલ અને પછી તો અનેક આવા કિસ્સાઓ સામે આવ્યા છે. તાજેતરમાં વડોદરાથી પણ આવા દ્રશ્યો સામે આવ્યા હતા, ત્યારે અમદાવાદના દિલ્હી દરવાજા વિસ્તારની આ ઘટના છે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી અમારી સાથે જોડાઈ ગયા છે. વિરેન્દ્ર, અમદાવાદના રસ્તા પર હવે દિવસે નીકળવું પણ સેફ નથી રહ્યું, કારણ કે કાર ચાલકો બેફામ પણે કાર હંકારે છે. વધુ એક તેવો જ બનાવ, તેવા દ્રશ્યો દિલ્હી દરવાજા વિસ્તારથી સામે આવ્યા છે. શું છે વિગતો?
બિલકુલથી ધોની કે જે ચાલક હતો તે રસ્તામાં તેના દ્વારા લોકોને અડફેટે લેવા બપોરના 1 વાગે અને લાલ દરવાજા વિસ્તારમાં આ જે થાર કાર હંકારવામાં આવી હતી, આસપાસના લોકોને અડફેટે લેવામાં આવ્યા હતા. આ જે કાર ચાલક છે તેનો કારનો નંબર પણ સામે આવ્યો છે અને લાલ કલરની જે થાર હતી તે લઈને તે નીકળ્યો હતો. તેની સાથે જો વાત કરવામાં આવે તો વીજળીઘર પાસે, એટલે કે લાલ દરવાજા પાસે જે ટ્રાફિક પોલીસ છે તેના દ્વારા અટકાવવામાં પણ આવ્યો હતો. પરંતુ જે મુજબ ઘટનાની વાત કરવામાં આવે તો સીસીટીવીમાં સ્પષ્ટપણે નજરે પડી રહ્યું છે કે આ કાર ચાલકને ત્યાં જે ટ્રાફિક પોલીસ છે તેના દ્વારા રોકવામાં આવ્યો છે. રોકવામાં આવતા હોવા છતાં પણ તે કાર ચાલક ટ્રાફિક પોલીસ સાથે જીબાજોડી કરે છે. ત્યારબાદ તે કાર હંકારીને ભાગી છૂટે છે. ત્યાં સ્થાનિક જે લોકો હતા આસપાસમાં ધોની, તે લોકોની અંદર પણ નાસભાગ મચી જવા પામી હતી, કારણ કે તેના દ્વારા જે મુજબ કાર હંકારવામાં આવી છે, ફૂલ સ્પીડમાં કાર હંકારવામાં આવી હતી અને આ તમામ લોકો ત્યાંથી નાસભાગ મચવા પામી હતી. બીજી બાજુ જો વાત કરવામાં આવે ધોની, તો જે મુજબ તેના દ્વારા કાર હંકારવામાં આવી છે તે સીસીટીવીમાં સ્પષ્ટપણે નજરે પડી રહ્યું છે. તે મુજબ તેની આગળ એક ઓટો રિક્ષા હતી ને તેની અંદર પેસેન્જર બેસાડેલા હતા. જો આ રિક્ષા સાથે કાર ટકરાઈ હોત તો કેટલું નુકસાન આવ્યું હોત, કેટલા લોકોનો જીવ સાથે ચેડા થયા હોત, ખૂબ જ ગંભીર વાત કહી શકાય. અમદાવાદ શહેરની અંદર દિવસે ને દિવસે ધ્વનિ અકસ્માતની ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે. બેફામપણે કારો હંકારવામાં આવતી હોય છે, રેસિંગ ટ્રેક સમજી લેવામાં આવતો હોય છે. એટલે કે સ્થાનિક પોલીસ હોય કે ટ્રાફિક પોલીસ હોય, તેના દ્વારા આ તમામ જે નબીરાઓ છે તેમને એક કાયદો બતાવવાની જરૂર છે. કાયદો તમામ લોકો હાથમાં લેતા હોય છે અથવા તો કાયદાનું ઉલ્લંઘન કરતા હોય છે. એટલે કે ક્યાંક ને ક્યાંક ધ્વનિ જોવામાં આવે તો એસજી હાઈવે હોય કે સિંધુ ભવન હોય, ત્યાં અલગ અલગ જગ્યાઓ પર તો કારના જે કાર ચાલકો હોય છે તે બેફામ પાને કાર હંકારતા હોય છે, પરંતુ હવે તો સિટી વિસ્તારની અંદર, ભરચક વિસ્તારની અંદર તેમના દ્વારા કાર હંકારવામાં આવે છે અને લોકોના જીવન સાથે ચેડા કરવામાં આવી રહ્યા છે. ધ્વનિ.
જી બિલકુલ વિરેન્દ્ર, આ કાર ચાલક કોણ હતો, કારનો નંબર શું હતો, ક્યાંનો રહેવાસી હતો, શું તે કોઈ માહિતી પ્રાપ્ત થઈ રહી છે કે કેમ?
બિલકુલથી ધ્વનિ, આ જે કાર ચાલક છે તેની કારનો નંબર એટલે કે GJ 27 DM 9988, GJ 27 DM 9988 આ નંબર હાલ કાર ચાલકનો સામે આવ્યો છે. ટ્રાફિક પોલીસ દ્વારા તેની તપાસ હાથ ધરવામાં આવી છે, કારણ કે જે મુજબ ટ્રાફિક પોલીસ કર્મચારી તેની જે કાર છે તેની આગળ આવે છે, છતાં પણ તે કાર ફૂલ સ્પીડમાં હંકારીને ભાગી જાય છે. એટલે કે ક્યાંક ને ક્યાંક આ પોલીસ કર્મચારી ઉપર તેના દ્વારા કાર ચડાવી દેવામાં આવે છે. એટલે કે કહી શકાય કે આ જે નબીરાઓ છે તે બેફામ બન્યા છે. પોલીસ દ્વારા હાલ તપાસનો દોર શરૂ કરવામાં આવી રહ્યો છે. બીજી બાજુ જો વાત કરવામાં આવે ધોની, તો સ્થાનિક લોકોની અંદર પણ આ જયારે કાર ચાલક દ્વારા ફૂલ સ્પીડમાં કાર હંકારવામાં આવી ત્યારે નાસભાગ મચવા પામી હતી, તેમજ ભયનો માહોલ ઊભો થવા પામ્યો હતો. બીજી બાજુ જો વાત કરવામાં આવે તો આટલી મોટી ઘટનાઓ શહેરની અંદર અવારનવાર બનતી હોય છે, પરંતુ મોટી બાપની ઓલાદોનો ઉપયોગ કરીશ ધ્વનિ, કે આ મોટી બાપની જે ઓલાદો હોય છે તો એ પોતાના બાપના પૈસાના જોર ઉપર આ તમામ પ્રકારની ઘટનાઓ આચરતા હોય છે. અને સૂત્રો પાસેથી તો તેવી પણ માહિતી મળી રહી છે કે તેના દ્વારા તેવું પણ કહેવામાં આવ્યું હતું, જે પોલીસ કર્મી દ્વારા તેને સિગ્નલ તોડવાથી રોકવામાં આવ્યો ત્યારે તેને તેવું પણ કહ્યું હતું કે તું મને ઓળખે છે. એટલે કે ક્યાંક ને ક્યાંક ધ્વનિ જોવા જઈએ તો આ પૈસાનો પાવર તેના દ્વારા કાર ચાલક દ્વારા બતાવવામાં આવ્યો હોય તેવું હાલ લાગી રહ્યું છે. ધ્વનિ.
જી બિલકુલ વિરેન્દ્ર, આપણે જે રીતે જોઈ રહ્યા છીએ અસામાજિક તત્વો તો બેખૌફ બની અને આતંક મચાવી રહ્યા છે, પરંતુ જે કાર ચાલકો પૂરપાટ ઝડપે કાર ચલાવે છે તેમનો આતંક પણ દિવસે ને દિવસે વધી રહ્યો છે. ત્યારે પોલીસની કામગીરી સામે, ટ્રાફિક વિભાગની કામગીરી સામે વધુ એક સવાલ અહીંયા ઊભો થઈ રહ્યો છે.
બિલકુલથી ધ્વની, કારણ કે દિવસે ને દિવસે અમદાવાદ શહેરની નહીં, રાજ્યભરની જો વાત કરવામાં આવે તો રાજ્યભરની અંદર તમામ જગ્યાઓ પર આ અસામાજિક તત્વોનો આતંક બેફામપણે જોવા મળતો હોય છે. રાહદારીઓ હોય કે જે સ્થાનિક લોકો હોય તે ડરના માહોલની અંદર જોવા મળી રહ્યા છે, કારણ કે યુપી બિહારની અંદર જે પ્રકારની ઘટનાઓ સામે આવતી હતી તે પ્રકારની ઘટનાઓ હવે ગુજરાતની અંદર જોવા મળી રહી છે, અમદાવાદ શહેરની અંદર જોવા મળી રહી છે, તમામ મેગા સિટીઓમાં જોવા મળી રહી છે. બીજી બાજુ આ જે ટ્રાફિક પોલીસની વાત કરવામાં આવી છે, જે આ ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરવામાં આવી રહ્યું છે, કાર સ્પીડની અંદર ખૂબ જ મોટી માત્રામાં હંકારવામાં આવતું હોય છે. એટલે કે કહી શકાય કે શહેર પોલીસ હોય કે ટ્રાફિક પોલીસ હોય, તેમના દ્વારા આ જે તમામ નબીરાઓ છે તેમની ઉપર નિયંત્રણ લાવવું ખૂબ જરૂરી છે, કારણ કે આ પ્રકારની જો ઘટનાઓ સામે આવશે તો જે નિર્દોષ લોકો હોય છે તેમના જીવ જતા જોવા મળે છે. આ અગાઉ પણ ધ્વની આપે અનેક વખત જોયું છે કે સિંધુ ભવન હોય કે એસજી હાઈવે હોય, તે જગ્યાઓ પર જ્યારે આ બેફામ નબીરાઓ નીકળતા હોય છે ત્યારે નિર્દોષ લોકો અડફેટે આવતા હોય છે ને અનેક લોકોએ જીવ ગુમાવ્યો છે. ત્યારે ફરી એક વખત શહેરની અંદર આ નબીરાઓ હોય કે અસામાજિક તત્વો હોય તેમનો આતંક વધતો જોવા મળી રહ્યો છે. ક્યાંક ને ક્યાંક તે લોકો ઉપર અંકુશ લાવવાની જરૂર છે અથવા તો પોલીસ દ્વારા તેમને કડકમાં કડક પાઠ ભણાવવાની જરૂર છે. ધ્વની.
આભાર વિનેન્દ્ર, સમગ્ર માહિતી આપવા બદલ.